Guys, good morning guys, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગઈ છું. હું તમને દેખાડું છું કે મેં આજે શું પહેર્યું છે. જો ફ્રેન્ડ્સ, આજે મેં આ પહેર્યું છે, પેન્ટ અને આ કુર્તી, શર્ટ કુર્તી. તો ફ્રેન્ડ્સ, હું નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગઈ છું. તો ગાઈઝ, અહીંયા કબૂતર આવ્યું છે, મારા ટુવાલ ઉપર રવેશમાં બેઠું છે. તો ચલો આપણે જોઈએ.
ફ્રેન્ડ્સ, પોપિયો વેચવા માટે આવ્યા છે ભાઈ. એટલા મસ્ત દેશી પપૈયા છે એની આગળ. બહુ સરસ પોપિયા છે ભાઈ આગળ. જોઈએ, નીચે જાય લેવા કા પછી પૂછીએ, સરખું મેળ પડે તો જોઈએ. હમણાં તો રેવા બેસી જાય ને, એસીના પંખા ઉપર બેસી ગયા. કેવી રીતે બેસી ગયા? આખો એસીનો પંખો એટલો ગંધારો થઈ ગયો ને, આખું આખું ખરાબ કરી નાખ્યો. અને પાછા એસીના પંખાની પાછળ છે ને ત્યાં માળો કરે આવી રીતે. આવી ગયા છે પપ્પા વંડિયેથી.
ચાલો, શું ખાવું છે તમારે?
બે બેઠા છે રાહ જોઈને.
કઈ નથી ખાવું.
અરે, કામ થઈ ગયું હો. ડેરી મિલ્ક લઈ આવ્યા દાદા. હાલો છોકરાઓ, ડેરી મિલ્ક આવી ગઈ.
આ બધું.
વાહ પપ્પા, જો મમ્મી માટે શું લઈ આવ્યા પપ્પા તમે? અરે, મમ્મી માટે ડેરી મિલ્ક લઈ આવ્યા. મમ્મી, કામ થઈ ગયું તમારું. હા, મમ્મી માટે ડેરી મિલ્ક આવી. મમ્મીએ છે ને મસ્ત મજાના પપ્પાના છે ને કવર સીવી દીધા ને તે મમ્મી માટે ડેરી મિલ્ક આવી ગઈ. બધા જમવા જમવા બેસી ગયા છે અને આજે જમવાનું મેનુ છે રોટલી, દૂધી બટેટાનું શાક, કાકડી, સલાડ, પછી મરચાં રાઈવાળા, દહીં, દાળ, ભાત અને છાશ. અને જો મહેકબેનને બા બે થાળી બનાવે છે, અમે થાળી બનાવી લીધી છે. અને ભાવિકભાઈ છે ને એ આ કાચના નાના ગ્લાસમાં છાશ ભરે છે. ભરી દઉં દીકરા?
એમાં છાશ ભરીને દાદાને જેમ દાદા કાચના મગિયામાં પીએ ને તો હવે એ ભાઈ કાચના ગ્લાસમાં છાશ પીશે. કા ભાઈ, ક્યાં ગ્લાસ તારો?
એ
હા, હવે આમાં છાશ પીશે. તો ચાલો અમે બધાય જમી લઈએ, પછી મળીએ.
ઓરો છે.
કા મહેક?
આ દાદા.
છે. અને મહેકબેન છે ને અહીંયા થોડાક વાસણ વિચરે છે ને મહેકને છે ને આખું સ્ટેન્ડ ક્લીન કરવાનું છે ધોઈને બધું. અને મમ્મી આર્યા, મમ્મીને છે ને જો અહીંયા પોતું મારવાનું છે ને વારવાનું છે. અને પપ્પા છે ને અહીંયા એને સુવાની તૈયારી કરે છે, સૂઈ જવું છે તો. અને મારે છે ને ફ્રેન્ડ્સ આ બધા વાસણ મારે કરવાના છે આજે. તો હાલો ફટાફટ બેસી જાય, બધા વાસણ મારે કરવાના છે. મહેક સ્ટેન્ડ સાફ કરશે, મમ્મી અહીંયા પોતું મારશે ને હું વાસણ કરીશ, એટલે ત્રણેય છે ને હારે ફ્રી થઈ જાય.
સારી કામથી.
ત્રણેય જણીઓ હારે નવરા થઈ જાય. પછી ભાવિકને ઉડાડવી છે પતંગ, તો અમે જાશું અગાસીમાં પતંગ ઉડાડવા. એટલે ચાલો તો જલ્દી ચોકડીમાં વયા જાય, પછી મળીએ. અને વાસણ કરતી હતી ને તો મારાથી આજે છે ને આ કાચનો કપ તૂટી ગયો છે. મમ્મીનો મસ્ત મજાનો કપ રકાબીનો સેટ હતો ને એ આજે મેં વીખી નાખ્યો છે.
વેરી ગુડ મમ્મી.
આ કપ તોડી નાખ્યો છે મમ્મી, મેં આજે કપ તોડી નાખ્યો છે તો તમને કેવું લાગે?
બહુ સરસ લાગે. એ તો કામ કરીએ તો તૂટી જાય ને.
બહુ સરસ લાગે, તૂટી જાય ને.
હા, હા, જો.
તો હાલો,
ગાઈસ, મેં મારું સ્ટેન્ડ ક્લીન કરી દીધું છે. મેં આખું સ્ટેન્ડ ક્લીન કરી દીધું છે.
આવે છે બા ભાવિકને ગોતવા માટે. તો જોઈએ હવે ભાવિક મળે કે નહીં, ક્યાં હંતાણો હોય. ગોતે બા. ન્યા નથી મમ્મી ભાવિક.
અહીં નથી?
ના, ન્યા નથી.
ક્યાં છુપાઈ ગયો?
ન્યા ક્યાંય નથી.
નહીં, અહીંયા જ હશે.
નથી.
અરે નહીં,
ઠેલાની અંદર જઈને ચેન બંધ નથી કરી દીધી ને કોકે?
અંદર જ હશે.
ઠેલામાં અંદર બેસી ગયો હોય ને ચેન બંધ નથી કરી દીધી ને, ત્યાં તો ઓઢવાના જ પડ્યા બધાય. જોજો ફ્રેન્ડ, કેવી કોમેડી થાય છે. ભાવિકની માથે બધાય ઓઢવાના મૂકી દીધા છે.
ગાઈસ, અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા હતા અને પછી અમે આરામ પણ કરી લીધો છે. તો હવે આપણે જોઈએ કે બધા શું કરે છે. અરે, બધા શું કરો છો?
કાંઈ નહીં, બેઠા. હવે વાગ્યા છે 3:45, તો બસ જો ચા મૂકવા ઊભું થવાનો વિચાર કરું છું કે હાલો ચા મૂકી દઉં હવે એમ.
ઓકે. ઓકે, આના Bhavik ને દાદા જોવો, બે મસ્તી કરે છે.
બે મસ્તી કરે.
હા, ભાઈ તો હરાવી દે.
ચાલો, હું ચા મૂકી આવું. બધાય હાલો ચા પીવા માટે.
ઓકે.
ચા મૂકી દઉં, હાલો.
ઓકે.
હસી.
આ બે જોવો કેવી મસ્તી કરે છે.
તાકાત તાકાત વાળો હે, તાકાત વાળો છે.
તો ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે અને હાલો આવી જાઓ ગરમા ગરમ ચા પીવા. Bhavik, તે ચા પીધી ભાઈ?
હા.
Bhavik તો ચા ને ટોસ નાસ્તો કર્યો, પણ પીવે છે ગરમા ગરમ ચા. કેવી બની ચા મમ્મી?
મસ્ત આદુવાળી.
આદુવાળી. આદુ ને ફુદીનો બે નાખ્યો તો આજે ચામાં. મજા આવી ગઈ ને?
હમ.
Bhavikbhai છે ને ટીવીનું રિમોટ લઈને બેઠા છે. હવે હાજુ રહીએ કે નહીં એ આપણે ફ્રેન્ડ્સ જોવાનું છે. પછી જો તૂટ્યું તો દાદા 7 વાગે વંડીએથી આવશે ને પછી દાદા ને Bhavikની મોટી બધી ફાઇટિંગ થવાની છે જોરદારની. પપ્પા, તમે જોજો વ્લોગમાં, Bhavik જો તમારા ટીવીના રિમોટની કેવી હાલત કરે છે, જોજો પપ્પા બધું. પછી હવે તમે દાદો દીકરો બે 7 વાગે જબરજસ્ત ફાઇટિંગ થવાની છે. છે ને એ મશીન શીખે છે કપડાં સીવવાનું, મમ્મી એને શીખવાડે છે. ચાલો હું બતાવું તમને પણ. જો મમ્મી છે ને માયકને મશીન શીખવાડે છે.
હવે
હવે રાખો કપડું. અહીંથી કાઢી રાખવાનું. બરાબર.
મસ્ત આવડી ગયું છે ફેરવતા. ફરે છે તો બરાબર. થોડીક વાર તો ફ્રેન્ડ્સ ઊંધું જ ફરતું હતું, હવે બરોબર સીધું ફરવા માંડ્યું છે. આવડી ગયો, વાહ વાહ મહેક.
ભાઈ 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 ભાઈ, ભાગો.
વાહ મહેક, વાહ!
ચલો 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 ચલો.
બતાવો, આવી સિલાઈ?
સ્કૂલ આવ.
હા.
ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને અત્યારે આવી છે મીઠી, તો હું તમને એનાથી પણ મળાવું છું. મીઠી બિચારી, અમે ગયા તા બાના ઘરે તો હાંગરો કરતી હશે.
મીઠું, હા ભાઈ, કાઘો વયો જાય, દૂધ પી લેવા દે.
મીઠી, અરે અમારા મમ્મી.
મીઠું, મીઠું, તારે કુવેત જવાનું છે તુષાર પાસે, હો ને? કુવેત જાજે તુષાર પાસે, હો મીઠુડું. તુષારના મારા સમાચાર દઈ આવજે હો, એ મજામાં છે. ન્યા જાજે હો, કુવેત. કુવેત જાશે મીઠી, જોજે. દૂધ પી લે, પીવા દે નિરાતે. બીજું લઈ આવું છે.
મીઠી,
મહેક છે ને બાના ઘરેથી આવીને સીધી લેસન કરવા બેસી ગઈ છે.
તમે બ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો?
મેં તો ક્યારનો ચાલુ કરી દીધો. તો લેસન કરવા બેસી ગઈ છે ગુજરાતીનું.
સો ગાઈઝ, હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય. જય માતાજી, જય બાલવીમાં. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે.
તો ફ્રેન્ડ્સ, હું અહીંયા જ એન્ડ કરું છું બ્લોગનો. ત્યાં સુધી bye bye, bye bye.
હવે આપણે મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય By.
Bye.
જય માતાજી, જય બાલવીમાં, Har Har Mahadev.
Mahadev.
Like, share and
Share and
And
subscribe.
subscribe.
subscribe.